નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના જ્વેલ સર્કલ નજીક કાર અને સ્કૂટર વચ્ચે અકસ્માતની ઘટનામાં એક વ્યક્તિને ઈજા થઈ હતી. ભાવનગરના જ્વેલ સર્કલ નજીક આજે બપોરના સમયે કાર અને સ્કૂટર વચ્ચે akasmat થયો હતો. અકસ્માતની આ ઘટનામાં સ્કૂટરના ચાલકને ઈજા થઈ હતી. અકસ્માતની આ ઘટનાના પગલે બનાવ સ્થળે લોકો એકઠા થઈ ગયા હતા. આ બનાવમાં વાહનોને પણ નુકસાન થયું હતું.